આગળનો ક્વેશ્ચન બેંક ઉપર છે. બેંકની વાત કરીએ તો પહેલાં તો ડીએફએસ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ એ દેશની બેંકોના વિકાસ, એટલે કે બેંકનું કોઈ ડેવલપમેન્ટ કરવું છે, બેંકનો વિકાસ કરવો છે, બેંકને મોટી બનાવવી છે, નાની બનાવવી છે, તો એની માટેની નવી યોજનાઓનું નિયંત્રણ કરે છે. વાત સાચી કે ખોટી? તો કે બિલકુલ સાચી વાત છે. ગમે એ બેંક જે છે એની નવી બ્રાન્ચ ખોલવાની છે, બેંકની અંદર કંઈક વિકાસ કે કંઈક કરવાનું હોય ને, તો ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે એ હરકતમાં આવી જાય અને એ આ બધું કામ ધંધો કરવા માંડે. થોડા સમય પહેલાં તમને ખબર હશે કે ઘણી બધી બેંકો જે છે એને મર્જ કરી દીધી હતી, જેમ કે દેના બેંકને વિજયા બેંકને બેંક ઓફ બરોડા, એ ત્રણે ભેગી કરી અને મોટી બેંક બનાવી દીધી હતી. બીજી એ ઘણી બધી બેંક ઓફ પટિયાલા અને ઘણી બધી બેંકો મર્જ કરી હતી. તો આ એક રીતે શું થયું? બેંકનો બેંકનો વિકાસ થયો ને બેંકની અંદર કંઈક આડું અવળું કામ ધંધો કરવાનું. તો આ બધું કામ કોણ કરે? ડફસ, D F S, Department of Financial Services. Department of Financial Services જે છે એ મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ અંતર્ગત કામ કરે છે. નાણાં મંત્રાલય જે છે, નાણાં મંત્રાલય એની અંતર્ગત કામ કરે છે. પહેલાં તમને ખબર હોવી જોઈએ કે નાણાં મંત્રાલય જે છે એની અંતર્ગત ડિપાર્ટમેન્ટ કેટલા છે? તો કે નાણાં મંત્રાલય જે છે એની અંદર છ ડિપાર્ટમેન્ટ છે અને છ એ છના નામ તમને ખબર હોવી જોઈએ. શું તમને ખબર છે? તો આજે છ એ છ ડિપાર્ટમેન્ટ, મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ એટલે કે નાણાં મંત્રાલય, નાણાં મંત્રાલયના છ એ છ ડિપાર્ટમેન્ટ જોઈ લઈએ. પહેલો ડિપાર્ટમેન્ટ છે Department of Economic Affairs. Department of Economic Affairs, Department of Economic Affairs, આનું એક અત્યંત મહત્વનું કામ છે. શું કામ છે એ તમે કહી શકશો? ઇકોનોમિક સર્વે, આર્થિક સર્વેક્ષણ જે છે એ બહાર પાડવા માટેનું, ચીફ ઇકોનોમિક એડવાઇઝર આની માટેનું કામ કરે. અને બીજું એક કામ પણ છે, બજેટ બનાવવાનું કામ એ આ જ કરે છે, બરાબર? બજેટ માટેનું કામ પણ આ કરે છે. પછી બીજો છે ડિપાર્ટમેન્ટ ઓફ એક્સપેન્ડિચર, ખર્ચ વિભાગ. ત્રીજો છે ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ એટલે કે નાણાકીય સેવાઓ માટેનો વિભાગ. આનું મુખ્ય કાર્ય શું છે? D F S, Department of Financial Services, એ કહી શકશો તમે આનું મુખ્ય કાર્ય શું છે? અત્યારે આપણે જે ક્વેશ્ચનમાં ડિસ્કસ કર્યું એ જ તો આનું કાર્ય છે. અત્યારે આપણે ક્વેશ્ચનમાં આનું જ તો ડિસ્કસ કર્યું કે ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ, બરાબર? તો શું કે બેંકનું ડેવલપમેન્ટ, બેંકના વિકાસ માટે અને બેંકનું કોઈ પણ કામ ધંધો કરવાનું હોય તો એ આનું કામ છે. બેંક બેંક સંબંધિત છે, બરાબર? ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ, નામ ઉપરથી ખબર પડી જાય, શબ્દ ઉપરથી, ફાઇનાન્શિયલ સર્વિસીસ, નાણાકીય સેવાઓ માટેનો વિભાગ છે, બરાબર? પછી એક વિભાગ છે, એનું નામ છે દીપમ. દીપમ હમણાં હમણાં થોડા ટાઈમ પહેલાં જ બનેલો છે, મતલબ કે હતો પહેલાં પણ નામ બદલી અને દીપમ કરેલું છે. દીપમનું ફૂલ ફોર્મ પણ ઘણી બધી વાર પૂછાય છે કે દીપમનું ફૂલ ફોર્મ શું છે? તો કે Department of Investment and Public Asset Management. Department of Investment and Public Asset Management. આનું મુખ્ય કાર્ય શું છે એ હું તમને કહી દઉં. આનું મુખ્ય કાર્ય એ છે કે સરકાર ઘણી બધી વાર ખાનગીકરણ કરતું હોય છે, પ્રાઇવેટાઇઝેશન કરતું હોય છે, પરંતુ સરકાર એની માટે ખાનગીકરણ, પ્રાઇવેટાઇઝેશન શબ્દ નથી વાપરતા, પરંતુ શું શબ્દ વાપરે છે? સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ. સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ શબ્દ વાપરે છે.
સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ ક્યારે થાય? ખાનગીકરણ ક્યારે થાય? સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ ક્યારે થાય? તો સરકાર જ્યારે પોતાનો હિસ્સો પચાસ ટકા કરતાં વધુ વેચી દે, પચાસ ટકા કરતાં વધુ કોઈપણ કંપનીનો, કોઈપણ સરકારી કંપની હોય એનો પોતાનો હિસ્સો, પોતાનો સ્ટેક પચાસ ટકા કરતાં વધુ વેચી દે તો એને સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવાય. તો એ બધું જે ડિસઇન્વેસ્ટમેન્ટ માટેના બજેટની અંદર સરકાર દર વખતે ટાર્ગેટ પણ રાખે છે કે અમે આટલી વસ્તુ વેચી દેશું. તમને એવું લાગે સરકાર વેચે શું લેવા? તો ખોટમાં હાલતું હોય તો કે આમથી આમથી એને હલાવવું, બધાને ખર્ચા પાણી દેવા, એની કરતાં વેચી દેવું સારું. તો સરકાર આ ડિસઇન્વેસ્ટમેન્ટ માટેના ટાર્ગેટને એવું બધું પણ રાખતા હોય છે, બરાબર? તો આ બધું દેખરેખ કોણ રાખે? તો આ બધું દેખરેખ રાખવાનું કામ જે છે એ દીપમ કરે છે. ઘણી બધી વાર પ્રશ્ન આ પણ પૂછાઈ ગયો છે કે દીપમનું મુખ્ય કાર્ય શું છે? દીપમનું ફૂલ ફોર્મ પણ પૂછાઈ ગયું છે કે Department of Investment and Public Asset Management, બરાબર? અને એનું મુખ્ય કાર્ય શું છે એ કહી શકશો તમે? Right, very good. Disinvestment માટે બધો કામ ધંધો કરવાનો. શબ્દ ઉપરથી ખબર પડી જાય. જો એસેટ મેનેજમેન્ટ એટલે કે એસેટ મેનેજમેન્ટ કરે, સરકારના જેટલા એસેટ છે, સરકારના કેટલા એસેટ છે? તો કે સરકારી કંપનીને એ બધું હોય તો એ અમુક સરકારી કંપની જે હરખી નથી કરતી તો એનું મેનેજમેન્ટ કરવાનું. કઈ રીતે મેનેજમેન્ટ કરવાનું? તો કે વેચી નાખો ને, આપણે નથી રાખવી, ડિસઇન્વેસ્ટમેન્ટ કરીએ. ડિસઇન્વેસ્ટમેન્ટ કરવું એટલે કે વેચી નાખવી. અને સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટનો મતલબ શું? જ્યારે જો એક વસ્તુ વિચારો, માની લો કે સો ટકા સરકારી કંપની છે તો સોએ સો ટકા હિસ્સો એનો કોનો હોય? સરકારનો. હવે માની લો કે આમાં સરકાર પચીસ ટકા ભાગ વેચી નાખે, પચીસ ટકા ભાગ વેચી નાખે તો સરકાર પાસે બાકી કેટલો રહે? તો કે સરકાર પાસે બાકી રહે પંચોતેર ટકા. તો આને શું કહેવાય? આને કહેવાય ડિસઇન્વેસ્ટમેન્ટ, આને કહેવાય ડિસઇન્વેસ્ટમેન્ટ, આને ખાનગીકરણ નો કહેવાય, આને કહેવાય ડિસઇન્વેસ્ટમેન્ટ, ડિસઇન્વેસ્ટમેન્ટ. પરંતુ માની લો કે સરકાર પચાસ ટકા કરતાં વધુ ભાગ વેચી નાખે, પચાસ ટકા કરતાં વધુ ભાગ વેચી નાખે તો માની લો કે સો ટકા ભાગ સરકારનો છે અને પચાસ ટકા કરતાં વધુ ભાગ એટલે કે એકાવન ટકા ભાગ વેચી નાખે, એકાવન ટકા એકાવન ટકા ભાગ વેચી નાખ્યો તો હવે સરકાર પાસે કેટલો બચ્યો? તો કે સરકાર પાસે બચ્યો ઓગણપચાસ ટકા. તો આને પ્રાઇવેટાઇઝેશન, ખાનગીકરણ કહેવાય. આને શું કહેવાય? પ્રાઇવેટાઇઝેશન, ખાનગીકરણ. પરંતુ સરકાર પ્રાઇવેટાઇઝેશન, ખાનગીકરણ શબ્દ નથી વાપરતી, એ સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ વાપરે છે. સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ શબ્દ વાપરે છે. પ્રશ્ન પૂછાય છે સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ માટે કેટલા ટકા, કેટલો હિસ્સો? તો કે પચાસ ટકા કરતાં વધુ ભાગ વેચે તો જ તે. ખ્યાલ આવી ગયો કે નો આવ્યો? બધા શબ્દો સમજાઈ ગયા? ઇન્વેસ્ટમેન્ટ શું, સોરી, ડિસઇન્વેસ્ટમેન્ટ એટલે શું, સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ એટલે શું, પ્રાઇવેટાઇઝેશન એટલે શું? તો આ જ બધા શબ્દો તમને ખબર હોવી જોઈએ, કારણ કે આ શબ્દોના આધારે તમને વિધાનની અંદર ફસાઈ દેશે, બરાબર? વિધાન એ રીતનું મૂકશે તો તમને ફસાઈ દેશે અને આ બધું કામ જે છે એ દીપમ કરે છે, બરાબર? ચલો હું તમને એક બીજો પ્રશ્ન પૂછું, અહીંયા એક વિધાન પૂછું તમને, આપણે જોઈએ તમને આઈડિયા આવ્યો કે નહીં. જો સરકાર કોઈ કંપનીની અંદર પોતાનો ચોત્રીસ ટકા હિસ્સો વેચે છે, ચોત્રીસ ટકા હિસ્સો, તો આને સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવાય કે ન કહેવાય? તો આને સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવાય નહીં, ખાલી ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવાય. જો ચોત્રીસ ટકા હિસ્સો વેચે તો એને પ્રાઇવેટાઇઝેશન, ખાનગીકરણ કહેવાય કે ન કહેવાય?
તો એને પણ ખાનગીકરણ કહેવાય નહીં, બરાબર? ખાનગીકરણ શબ્દ ખાલી ન્યૂઝપેપરવાળાને એ વાપરતા હોય છે અને પ્રાઇવેટાઇઝેશન શબ્દ એ સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ એનું જ બીજું નામ છે. ઓકે, તો મગજમાં તમારે છપાઈ ગયું. ચલો, આગળનો બીજો એક ડિપાર્ટમેન્ટ છે department of public enterprise. Department of public enterprise, લોકોની અમુક સુવિધાને ને એ બધાને ધ્યાનમાં રાખી અને આ એક વિભાગ છે. અને બીજો એક વિભાગ છે department of revenue. Department of revenue, જેને ગુજરાતીમાં કહેવાય મહેસૂલ વિભાગ, ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ, જ્યાંથી સરકારની આવકને એ બધું આવતું હોય એ, બરાબર? સરકારની જે રોજબરોજની આવક થતી હોય, જેમ કે પાક આપણે જમીન ઉપર લોકો વિઘોટીને એ બધું ભરતા હોય, તો એ બધું આની અંદર છે, બરાબર? તો સરકારની અલગ અલગ જે આવક થતી હોય એ મહેસૂલ વિભાગ એને કહેવાય. તો પહેલાં પહેલાં તો તમને નાણાં મંત્રાલયના છ એ છ વિભાગ જે છે એ ખબર હોવી જોઈએ, બધા મોઢે યાદ હોવા જોઈએ. તો કે department of economic affairs, department of expenditure, department of financial services, પછી દીપમ, પછી ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક એન્ટરપ્રાઇઝ અને ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ, બરાબર? બાકી વાત કરીએ તો આ બધા જે વિભાગ જે છે એની ઉપર મેં ડેડિકેટેડ પણ બીજા એક બે વિડીયો જે છે એ બનાવેલા છે, એવું લાગે તો તમે એ જોઈ લેજો, બરાબર? ચલો, હવે આપણે ફરીથી આપણા ક્વેશ્ચનમાં આવી જઈએ કે department of financial services D F S એ બેંકનો વિકાસ અને નવી યોજનાઓનું નિયંત્રણ કરે છે, તો એ વાત બિલકુલ સાચી છે, બરાબર? હવે બીજો બીજો જે છે, બીજું વિધાન એવું કહે છે કે દેશમાં મુખ્યત્વે શેડ્યુલ કમર્શિયલ બેંક અને સહકારી બેંકો છે. આ વાત સાચી કે ખોટી? તો બીજું વિધાન જે છે એ સાચું છે. પહેલાં સમજો કે શેડ્યુલ્ડ બેંકનો મતલબ શું થાય. શેડ્યુલ્ડ બેંકનો મતલબ એ થાય, કહી શકશો તમે શેડ્યુલ્ડ બેંકનો મતલબ શું થાય? ખ્યાલ છે તમને? મેં ઇકોનોમીના લેક્ચરમાં ચલાવી દીધું છે. શેડ્યુલ્ડ બેંકનો મતલબ થાય કે આરબીઆઈ એક્ટ જે છે, આરબીઆઈ એક્ટના સેકન્ડ શેડ્યુલની અંદર બીજા નંબરના બીજા નંબરના શેડ્યુલની અંદર જે બેંકોના નામ છે એને શેડ્યુલ્ડ બેંક કહેવાય, બરાબર? શેડ્યુલ્ડ બેંક એકદમ સહેલું છે. શેડ્યુલ્ડ બેંક એટલે શું? તો કે આરબીઆઈ એક્ટના બીજા શેડ્યુલની અંદર જે બેંકોના જે લિસ્ટમાં જે બેંકનું નામ લખેલું છે એને શેડ્યુલ્ડ બેંક કહેવાય. અથવા તો શેડ્યુલને ગુજરાતીમાં કહેવાય અનુસૂચિ. તો કે આરબીઆઈ એક્ટની જે અનુસૂચિ બેની અંદર જે નામ લખેલા છે, અનુસૂચિ બેની અંદર જે લિસ્ટમાં જે નામ લખેલા છે એને શેડ્યુલ્ડ બેંક કહેવાય, બરાબર? તો શેડ્યુલ્ડ બેંક તો ખબર પડી ગઈ આપણને, એસબીઆઈની એવી બધી અમુક અમુક બેંક છે. બીજી છે કમર્શિયલ બેંક. કમર્શિયલ બેંક એટલે શું? ગુજરાતીમાં એને કહેવાય વાણિજ્ય બેંક. શબ્દના આધારે કીવર્ડ ટેકનિકનો ઉપયોગ કરો. કમર્શિયલ બેંક એટલે કેવી? તો કે વાણિજ્ય બેંક, જે ઉદ્યોગ ધંધો વેપાર માટેના કામ ધંધા કરતી હોય. એ એક રીતે એવું કહી શકાય કે બધી મોટાભાગની જે પ્રાઇવેટ બેંક, મોટાભાગની પ્રાઇવેટ બેંક એ કમર્શિયલ બેંક છે, વાણિજ્ય બેંક છે. તો કે હા, સાચી વાત, કારણ કે એ ધંધો જ તો કરે છે, બરાબર? અને વેપાર માટેની સુવિધા તો પૂરી પાડે છે. તો મોટાભાગની પ્રાઇવેટ બેંક એ કમર્શિયલ બેંક છે અને શેડ્યુલ બેંક એ અત્યંત મહત્ત્વની છે, એટલે તો આરબીઆઈ એને સેકન્ડ શેડ્યુલની અંદર રાખેલી છે. તો કે દેશમાં મુખ્યત્વે એટલે કે પ્રાઇમરી ધોરણે મોટે ભાગે શેડ્યુલ્ડ બેંક, કમર્શિયલ બેંક અને સહકારી બેંક જોવા મળે છે, તો એ વિધાન સાચું છે. પરંતુ જો આમાં એવું કીધેલું હતું કે દેશમાં મુખ્યત્વેની બદલે માત્ર આપેલું હતું, ઓનલી આપેલું હતું કે માત્ર કમર્શિયલ બેંક, શેડ્યુલ્ડ બેંક અને સહકારી બેંક જોવા મળે છે, તો ખોટું પડે. કેમ? કારણ કે દેશમાં નોન શેડ્યુલ બેંકે જોવા મળે છે, પેમેન્ટ બેંકે જોવા મળે છે, હમણાં તાજેતરમાં એલી, બરાબર, નોન શેડ્યુલ બેંકે જોવા મળે છે, નોન કમર્શિયલ બેંકે જોવા મળે છે, બરાબર. પરંતુ એ મુખ્યત્વે કીધું, મુખ્યત્વે એટલે મોટે ભાગે આપણે બજારની અંદર નીકળીને મોટે ભાગે દસ બેંક હોય તો દસમાંથી આઠ બેંક જે છે એ શેડ્યુલ હોય, કમર્શિયલ હોય કાં સહકારી હોય, તો એ રીતે, બરાબર. આપણે જોઈશું તો મોટે ભાગે કોઓપરેટિવ બેંક આવેલી હોય છે, તો એ સહકારી, જેમ કે પીપલ્સ બેંક, જેમ કે રાજકોટ સહકારી બેંક, અમદાવાદ સહકારી બેંક, સહકારી બેંક ઓલમોસ્ટ દરેક જિલ્લાની એકાદી હોય જ છે, બરાબર. આ ઉપરાંત બીજી પણ અમુક અમુક સહકારી બેંક જે છે એ આવેલી હોય છે અને શેડ્યુલ બેંક અને કમર્શિયલ બેંક જોવા મળતી હોય છે, બરાબર. તો બીજું વિધાન સાચું છે, ખોટું કઈ રીતે બને એ પણ મેં તમને કહી દીધું. બીજી વાત કરીએ કે બેંકોના નિયંત્રણ માટે, બેંકને રેગ્યુલેટ કરવા માટે, બેંકોને નિયંત્રણ માટે આરબીઆઈ જે છે એ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટનું પાલન કરે છે, બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ અંતર્ગત કામ કરે છે. તો એ વિધાન સાચું છે, બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ એની માટે કામ કરે છે. આ ઉપરાંત હવે તમને એ પણ ખબર હોવી જોઈએ કે આરબીઆઈ બેંકને કંટ્રોલ કરવા માટે બીજું મોનેટરી પોલિસીનો પણ ઉપયોગ કરી શકે. મોનેટરી પોલિસી આની અંતર્ગત ક્વોન્ટિટેટિવ ટૂલ અને ક્વોલિટેટિવ ટૂલ આનો પણ ઉપયોગ કરી શકે. તો અહીંયા તમને ખબર હોવી જોઈએ કે ક્વોન્ટિટેટિવ ટૂલ કયા અને ક્વોલિટેટિવ ટૂલ કયા, બંને ટૂલ જે છે એ તમને ખબર હોવી જોઈએ. બંને ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરેલી છે, એ તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. તો અહીંયા ત્રણેય વિધાન સાચા છે.